ચાલુ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી ક્રાંતિગુરુ શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટી દ્વારા કચ્છના અંતરિયાળ વિસ્તારોમાં ઉચ્ચ શિક્ષણનો વ્યાપ વધે એના માટે અને છેવાડાના વિસ્તારોના યુવક યુવતીઓને ઉચ્ચ શિક્ષણ મેળવવા સ્થાનિક વિસ્તારોમાં જે તક મળી રહે એ હેતુથી એક નવતર પ્રયાસ શરૂ કરાયો છે. આ નવતર પ્રયાસમાં યુનિવર્સિટીએ કચ્છના જુદા જુદા પાંચ ગામોમાં એક્સટેન્શન સેન્ટરો શરૂ કર્યા છે. આ એક્સટેન્શન સેન્ટરોમાં બીએનો કોર્સ ચલાવવામાં આવે છે. કચ્છના રાપર તાલુકાના આડેસર, ભચાઉ તાલુકાના ધોળાવીરા, ભુજ તાલુકાના ખાવડા, માંડવી તાલુકાના ગઢસીસા અને લખપત તાલુકાના પાનધ્રો ખાતે આ એક્સટેન્શન સેન્ટર ચાલી રહ્યા છે. આ સેન્ટરોમાં એવા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે કે જેમને અપડાઉન કરવું શક્ય નથી, ઘરની આર્થિક જવાબદારીઓ જેમના માથે છે, સામાજિક બંધનો જેમને નડી રહ્યા છે, આવા વિદ્યાર્થી ભાઈ બહેનો આ સેન્ટરમાં અભ્યાસ કરી પોતાની ઉચ્ચ શિક્ષણની ભૂખ સંતોષી રહ્યા છે. કચ્છ યુનિવર્સિટી દ્વારા ચલાવવામાં આવતા આ એક્સટેન્શન સેન્ટરો પૈકી ખાવડા ખાતે ચાલી રહેલા એક્સટેન્શન સેન્ટરમાં કચ્છના છેવાડાના પાકિસ્તાનના બોર્ડર પરના છેલ્લા ગામ એવા કુરન ખાતેથી કેટલીક દીકરીઓ ખાવડા ખાતે અભ્યાસ અર્થે આવે છે. આમાંની એક દીકરી છે એ બંને હાથે દિવ્યાંગ છે. બંને હાથે દિવ્યાંગ આ દીકરી પોતાના પગ વડે પરીક્ષાના પેપરો લખી રહી છે. આ દીકરીની ઉચ્ચ શિક્ષણ મેળવવાની ઝંખના છે. કુરન ખાતેથી સાકુબા રવાજી સોઢા નામની દીકરી ખાવડા ખાતે અભ્યાસ કરવામાં આવે કરવા આવે છે અને આ દીકરી બંને હાથે દિવ્યાંગ છે, ત્યારે આ દીકરી દ્વારા પગની આંગળીના ટેરવે પરીક્ષાના પેપરો લખી રહી છે. આ દીકરીના પિતા ખેતી કરે છે, તેમજ ઉચ્ચ શિક્ષણ માટે ઝંખના ધરાવતી આ દીકરીને સંપૂર્ણ પરિવારનો સહકાર મળી રહ્યો છે.